સુની મુનિ ગિરા સત્ય જીય જાની, દુઃખ દંપતિ ઉમા હરસાની. નારદ હુએ ભેદ ન જાના, દશા એક સમજુ દિલ ગાના. નારદજીની વાણી હૃદયમાં સત્ય જાણીને મેના, હિમાલય તથા પાર્વતીની સખીઓ ખેદ પામ્યા અને પાર્વતીજી રાજી થયા અને સર્વની આંખોમાંથી આંસુધારા વહેતી જોવામાં આવી અને શરીરમાં રોમાંચન જોવામાં આવતા નારદજી સર્વને ખેદ પામેલા સમજ્યા લાગ્યા. પણ એમાં પાર્વતી તો આનંદના આંસુ હશે તથા આનંદથી રોમાંચિત થયા અને એ ભેદ નારદજીના સમજવામાં ન આવ્યો. સર્વની દશા એક સરખી હતી, પણ તેઓ દરેકની સમજણ જુદી હતી. સંકલ સખી ગિરજા ગિરી મેના, પુલકત શરીર ભરે જલનેના. ઓહી મૃષા દેવ ઋષિ ભાષા, ઉમા સોસ બસન હૃદય ધરી રાખા. સંગડી સખીઓ પાર્વતી, હિમાલય અને મેનાના તેઓ શરીર રોમાંચિત અને નેત્રોમાં અશ્રુઓ ધારા ભરપૂર થઈ ગયા અને નારદજી જે બોલે તે ખોટું થાય નહીં એમ જાણીને તે વસન પાર્વતીજીએ પોતાના હૃદયમાં ધરી રાખ્યું. ઉપજહુ શિવ પદ કમલમ ચનેહું, મિલન કઠિન મન ભાસ દેહું. જાની કુવસરુ પ્રીતિ દુરાઈ, સખી સંગ ભેટ પુની જાય. પાર્વતી અને સદાશિવના શરણ કમળમાં સ્નેહન ઉત્પન્ન થયું, પણ તે શરણ કમળ મળવા કઠણ છે એવો સદેહ મનમાં રહેવા લાગ્યો. પ્રીતિ પ્રગટ કરવાનો આ સમય નથી એમ જાણી પ્રીતિ ગુપ્ત રાખવા વાસ્તે.